અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શિક્ષક મહાસંઘ દ્વારા માતૃશક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી જાસપુર પ્રાથમિક શાળા, પાદરા ખાતે કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ પાદરા તાલુકા દ્વારા 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે માતૃશક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ શાળાની બાલિકાઓ દ્વારા સરસ્વતી વંદના રજૂ કરવામાં આવી અને ઉપસ્થિત તમામ મહેમાનો અને માતૃશક્તિઓનું શાબ્દિક અને પુષ્પો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમના અધ્યક્ષ અને મુખ્ય વક્તા તરીકે શ્રીમતી નીલમબેન મોદી દ્વારા પાથેય પૂરું કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપથી વિવિધ ક્ષેત્રોમાં પોતાનું મહત્વનું યોગદાન આપનાર મહાન નારી શક્તિઓ અને પુણ્યશ્લોકા દેવી અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મ જયંતિ નિમિત્તે તેમના પ્રેરક જીવન પ્રસંગો વિશે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વડોદરા જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ સ્મિતાબેન રાણા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને પાદરા તાલુકા મહિલા સંગઠન મંત્રી શ્રી નીલમબેન મોદી દ્વારા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો પરિચય, સંગઠન દ્વારા ઉકેલવામાં આવેલ શિક્ષકોના પ્રાણ પ્રશ્નો તથા કાર્યપ્રણાલી વિશે પાથેય પૂરું પાડવામાં આવ્યું હતું. પાદરા તાલુકા મહિલા સહમંત્રી શ્રી અપેક્ષાબેન બોરીચા દ્વારા કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન પાદરા તાલુકાના મહિલા ઉપાધ્યક્ષ શ્રી દર્શનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. આજના પ્રસંગે વિશેષ રૂપથી પાદરા તાલુકાને જેમનો સતત સહયોગ મળી રહ્યો છે તેવા એસબીઆઈ પાદરા બ્રાન્ચના મેનેજર શ્રી બામણિયા સાહેબ અને જીતભાઈ કારિયા સાહેબ દ્વારા તમામ ઉપસ્થિત માતૃશક્તિ ભગિની અને દીકરીઓને diary, pen, calendar, Dairy Milk અને ગુલાબ આપી મહિલા દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી. તેમજ એવરેસ્ટ બિલ્ડર ઉમેશભાઈ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી. ભાયલી ખાતે નવી સ્કીમમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના કાર્યકર બુકિંગ કરાવશે તો 51,000 રૂપિયા અને એસબીઆઈ પાદરા દ્વારા 51,000 રૂપિયા એમ કુલ 1 લાખ રૂપિયા કન્સેશન અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આયોજિત માતૃવંદના કાર્યક્રમમાં જાહેર કરવામાં આવી. આજના કાર્યક્રમને સફળ બનાવવામાં જેમનો સહયોગ પ્રાપ્ત થયો છે તેવા પાદરા તાલુકાના માતૃશક્તિઓ, સેવા આપનાર દેવતુલ્ય ભાઈઓ અને કાર્યક્રમને સફળ બનાવનાર પધારેલ સૌ સારસ્વત ભગિની તેમજ બંધુઓએ પ્રત્યક્ષ અને પરોક્ષ મદદ કરી તે બદલ તેઓનો પણ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સૌને પુનઃ મહિલા દિનની શુભેચ્છાઓ પાઠવી શ્રી સ્મિતાબેન દ્વારા કલ્યાણ મંત્ર બોલાવી અલ્પાહાર સાથે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.